પહેલાં પહેલાં તો મને ક્ષમા આપવી પડે, માફી આપવી પડે, કેમ કે હું તમને ઉપદેશ આપવાની મારી જ્ઞાતિ નથી,
લોક સહાયક ન્યૂઝ મિત્ર, આપ જોઈ રહ્યા છો, ચાર યુગ વિશે વાત કરે છે.
નથી.
મારું આત્મા એ નથી કે હું ઉપદેશ આપું. તો મારું વાંચન છે, થોડુંક વાંચન છે. મારે 3 કલાકની મારી પ્રવચનની કેપેસિટી છે. 3 કલાક સુધી હું પ્રવચન નોનસ્ટોપ કરી રાખું. આ ભગવાનની કૃપા છે. એટલે હું આપવા યોગ્ય નથી. આપણે મિત્ર ભાવે કોઈ ઊંચ નીચને હિસાબે હું તમારી હારે ચર્ચા કેમ કે તમારે મને માફી આપવી પડે, એનું કારણ કે હું તમને ઉપદેશ આપવા મારી જ્ઞાતિ નથી, હું નીચો છે.
હા, નથી. નથી.
તમારા ત્રણેય કરતાં મારી કક્ષા બહુ નીચી છે. નીચી એટલે લોહાર જ્ઞાતિ, એટલે અમારી ભક્તની જ્ઞાતિ આવી, ભક્તની જ્ઞાતિ એટલે જેથી કરીને આપણે ન કરી શકીએ.
હમ
નહીં તો આ સમયની અંદર દાદા કોઈ યજ્ઞ કર્યો અહીંયા પહોંચી ગયો એનો કોઈ રેકોર્ડ નથી, કોઈ કથા કરી અહીંયા પહોંચી ગયો એનો રેકોર્ડ નથી, કોઈ તમે લગ્ન કરી દીધા, પરણાવી દીધા તમારી રીતે નીતિ નિયમ પ્રમાણે શાસ્ત્રો વિધિથી, એ સક્સેસ જશે એનું તમે સર્ટિફિકેટ કોઈ નથી આપી શકતા.
નહીં.
કોઈ વાસ્તુ કર્યું તો આ ઘરની અંદર કોઈ દિવસ રોગ જ ન આવે એ ટાઈપની વાસ્તુ કરશે એની તમારી કોઈ ગેરંટી નથી. એનું કારણ છે કે આ સમયની અંદર 4 યુગ છે બાપુ, 4 યુગ છે: સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ.
અંકલ.
તો હરક યુગની અંદર ભગવાનને પામવા માટે, ભગવાનને મેળવવા માટેની અલગ અલગ થિયરી હોય. અત્યારે આપણે મોટરસાયકલ જોઈએ જ, એનું કારણ છે કે આપણે સમયસર પહોંચવાનું છે એટલે જોઈએ, નકર તો હાલીને જતા નહીં. આપણા વડવાઓ મરી ગયા, ઉના તો હાલીને જાય, દર્શન કરવા હાલીને મરી ગયા, કંઈ વળ્યું નહીં.
હમ.
આપણે અત્યારે જોઈએ જ મોટરસાયકલ, ફોર વ્હીલ ગાડી, કંઈ ને કંઈ જોઈએ. તો સતયુગની અંદર ભગવાન ધ્યાનથી એની કૃપા આપણી ઉપર વરસતી, ધ્યાનથી, કે આમ ધ્યાન કર ઓમ કરીને ધ્યાનથી, ત્યારે ભગવાન એ કંઈક છત્રધાયા ભગવાનનો પડછાય આપણી ઉપર પડતી. પછી આવ્યો ત્રેતા, તો ત્રેતાની અંદર યજ્ઞ, 500 વર્ષનો યજ્ઞ, 1000 વર્ષનો યજ્ઞ, 100 વર્ષનો યજ્ઞ, એવા મહાન યજ્ઞ કરતા ત્યારે ભગવાનની પ્રાપ્તિ આપણે થતી અને ભગવાનનું આપણી કૃપા મળતી આપણે. એ પછી આવ્યો દ્વાપર, તો દ્વાપરની અંદર પૂજન આવ્યું. દ્વાપરની અંદર પૂજન કે સવારના 4 વાગ્યાથી પૂજન કે 8 વાગ્યા સુધી પૂજન કર્યું. અત્યારે એ સમય કોઈ પાસે નથી. તો કળિયુગની અંદર તો કલિહી કેવલ નામ તારા, સુમરે સુમરે ઉતરે બહુ પારા. કે ભાઈ હનુમાનજી મહારાજ કળિયુગને, હનુમાનજી મહારાજ કળિયુગને મારી નાખતા હતા. એ કે તમે ઊભા રહ્યો, તમે ગદા મૂકી દો હેઠી, તમે મારો એક ગુણ ખાલી જોવો, એક ગુણ જોશો તો તમે મને માફ કરી દેશો. તો કે બોલ જલ્દી ગુણ બોલ, ન કરે એક ગદા ભેગો તને પતાવી દે, એટલે આ કળિયુગ આવે જ નહીં. તો એ કે મારા રૂપની અંદર, મારા અવતારની અંદર, મારા યુગની અંદર ભગવાનને પામવા માટે ખાલી રામ નામનું સ્મરણથી ભગવાન મળશે. ઓલા 500 વર્ષના યજ્ઞ કરતા, હજાર હજાર વર્ષ સુધી સાધના કરતા, રોજની 4 કલાક સવારે પૂજા, સાંજે 4 કલાક પૂજા, એમાં પણ ભગવાનનો પડછાઈ પણ નથી દેખાતી. તો એ શક્તિ નામની અંદર એ કે આ કળિયુગની અંદર છે. મારું નામનું જે જગ્યાએ સ્મરણ થતું હોય ત્યાં મારી અચૂક હાજરી પણ હશે, હનુમાનજી મહારાજ કે. અને મારી એવી કોઈ શક્તિ નહીં હોય કે નામની ધ્વનિ જ્યાં સુધી સંભળાતી હોય ત્યાં સુધી મારી એન્ટ્રીની અંદર થઈ શકે. એટલે આપણે સત્સંગ કરો, કેમ કે નવધા ભક્તિની તો ચર્ચા આપણે કરી હતી દાદાની હારે, નવધા ભક્તિ, એમાં થોડીક ભક્તિ રહી ગઈ, એની ચોપાઈ હું ભૂલી ગયો.
હમ.
તો ચોપાઈ પાછા બીજા મંગળવારે રિપીટ કરું, કેમ કે કોઈ પણ ચર્ચા કરો ચોપાઈ સાથે કરો.
હમ.
કે આ સમયમાં દાદા તમારો વાંક નથી, મારો નથી ને બાપુજી નથી.
નહીં.
કેમ કે નહીં કલી કર્મ ન ભગતિ વિવેકુ, રામ નામ અવલંબ એકો.
શૂન્ય.
નહીં કલી કર્મ, કોઈનો કર્મ છે ને નહીં રહે, તમારો કર્મ નહીં રહે, અમારો કર્મ નહીં રહે. નહીં કલી કર્મ, કોઈની ભક્તિ નહીં, ન ભક્તિ ન વિવેકુ, કોઈનો વિવેક નહીં રહે, કોઈની ભક્તિ નહીં રહે. ફક્ત અને ફક્ત રામ નામની ગુણ છે, એ એક જ આ સમયની અંદર રહેવાની છે. એટલે આપણે ભવ પાર સાગર ઉતરવું હોય તો ગાયની ખરી ગારામાં પગનું છાપો પડી ગયો હોય, એને પાર કરવામાં કેટલી વાર લાગે?
સીતારામ
કઈ ન વાર લાગે પંજાને.
સીતારામ સીતારામ. બરોબર.
એમ ભવસાગર પાર કરવાની અંદર નામ આપણી પાસે હશે ને તો ખરી
હે.
હમ.
જેમ ટપી જાય ને એટલી જ વાર આ સિંધુ પાર કરવામાં સમય લાગશે.
હમ.
એટલે હાલતા ચાલતા ઉઠતા બેઠતા ભાવ કુભાવ અનખ આલસહુ નામ જપત મંગલ દિશી દિશ, દસે દિશા આપણી મંગલ કરવા માટે હરિનું નામ લ્યો અને લેવડાવો.
હા હા
અને હરિનું નામની અંદર શ્રદ્ધા, આંખમાંથી આંસુ નીકળી પાછા અંદર જાય કોઈ જોયા નથી, એટલી શ્રદ્ધા. હનુમાનજી મહારાજના મંદિરે જાઓ, ભોળાનાથના મંદિરે, હવે મંદિરો શું કામ છે?
હા. હમ.
ઘટઘટની અંદર રામ બેઠો, તો અહીંયા આવવાની જરૂર શું છે? વિશ્વાસની પ્રગતિ, વિશ્વાસ વધારવા માટેના આ એક સ્થળ છે.
હા
તમારામાં નામની અંદર શ્રદ્ધા ની પાયો નખાય એ માટે મંદિરો છે.
હા.
કેમ કે અહીંયા આપણી પાસે બધા આદર આવી જાય. તમે અંદર એન્ટ્રી કરો એટલે જય હનુમાનજી મહારાજ, જય ભોલેનાથ એવું સ્મરણ કરશો. પછી તમારા જૂતા એને ઉતારશો, ઓટલેથી પગથિયેથી નમસ્કાર કરશો, પછી પ્રણામ કરશો. જે યથાશક્તિ ફૂલ પત્તી કંઈ લાવ્યા હોય પ્રસાદ, તો પ્રસાદ ધરશો. કેમ કે એ બધું આધ્યાત્મિક પ્રવૃત્તિ મંદિર તમને શીખાડે.
સીતારામ
એ સિવાય તમે દુકાને જાઓ તો હું કે ભાઈ બટાટાનો તો 40 રૂપિયા ભાવ છે, આનો એટલા ભાવ, ત્યાં બીજું તમને હું શીખવાડવાનું?
બોલો બોલો. સીતા હા.
કઈ
ત્યાં અહીંયા મંદિરની એન્ટ્રી જ કરી તો એની અંદર બધા વસ્તુ મળે.
મંદિરે મોહનભાઈ બધા બેઠા છો. હા હા,
તો બીજા નંબરમાં કષ્ટ તો તમને અને મને આ જીવન પડવાનું પડવાનું ને પડવાનું, એનાથી ગભરાવું નહીં.
આવો ને. હા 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 રાજુભાઈ, હા હા
કષ્ટ જેને ભોગવવું હશે, જેને અર્થ વગરની પીડા ભોગવી હશે, એને ઈશ્વર એના ઉપર જ કૃપા કરે.
હા હા, ના ના, વાંધો નહીં, વાંધો.
એ પેલી વાત છે. કુંતા માતાએ કોઈ દી સુખ જોયું? તો સીતાજીએ કોઈ દી સુખ જોયું?
હા હા હા, કહી દે કહી દે.
બાકી તો દેવી છે ને, ખાલી આંખના પલકારામાં તો લંકા બાળી નાખે, એટલી એની તાકાત છે.
હા રાજુભાઈ, હા હા
પણ કષ્ટ જે ભોગવે ને એના જ ઇતિહાસો લખાય, એના જ ઇતિહાસો લખાય.
હા, જોયા જોયા, હા હા, ના ના, હા રાજુભાઈ, હા હા
એક તો એક આંબાવાડી હતી ને બાપુ, એક આંબાવાડી, એની અંદર એક કેરી હાવ બરાબર હાંક થઈ ગઈ હતી, પાકવાની તૈયારી.
હા, ના ના, હા રાજુભાઈ, હા
છેલ્લું દ્રષ્ટાંત કહીને હું નીકળું.
હા, ના ના, વહેલા જ ભજીયા બનાવી નાખજો.
એ હાંક થઈને રેડી કે આંખે જ હોય. હવે આંખની તો તાકાત નથી કે ત્યાં પહોંચે, એને પગની આજ્ઞા કરી એટલે પગ ત્યાં ગયા, તો પગની તો એ તાકાત નથી કે એ તોડી શકે, એને હાથની આજ્ઞા કરી તો હાથે તોડી લીધી.
હા હા રાજુભાઈ, હા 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 રાજુભાઈ, હા, સીતારામ સીતારામ.
હવે હાથની એ તો તાકાત નથી કે ખાઈ શકે, તો હાથને આજ્ઞા કરી એટલે એને ખાધી, એને ખાધી. અને વાડીવાળો તમારા જેવો મસ્ત માણસ હશે એ જોઈ ગયો, આવીને ધોકા નાખ્યા બે વાહામાં. તો વાહાએ શું કીધું? મેં કેરી જોઈ નથી, મેં કેરી સુધી હું ભૂગ્યો નથી, મેં મારા હાથે તોડી નથી, મેં એને ખાધી નથી, એટલે ધોકા મને કેમ? આ પ્રશ્ન નથી.
હા.
ધોકા મને કેમ માર્યા?
કેમ? હા.
મેં તો જોઈ નથી, ખાધી નથી, અહીંયા સુધી પોગ્યો નથી, એનો ટેસ્ટ શું છે મને કાંઈ ખબર નથી.
હમ.
પછી ભગવાને એને કીધું, આશ્વાસન આપ્યું કે ભગવાનના ચરણોમાં જ્યારે તમે દંડવત કરો ને, દંડવત કે તમારું માથું હેઠું હોય, તમારી આંખ હેઠી હોય, હાથ અંદર હોય, પગ પાછળ હોય, ને મારી દ્રષ્ટિ તમારા વાહામાં જ હોય.
હમ
જેને કષ્ટ ભોગવું એના ઉપર ઈશ્વરની કૃપા રહે. વહાએ તો ખોટા ધોકા ખાધા ને, તો એને કષ્ટ ભોગવું તો એના ઉપર ઈશ્વરની દ્રષ્ટિ. તમે ભગવાનને નમસ્કાર કરો તો ભગવાનની દ્રષ્ટિમાં શું આવે? ખાલી વાહો જ આવે,
હમ
બીજું શું આવે? આંખે હેઠે હોય, માથું હેઠે હોય, હાથ હેઠે હોય, પગ પાછળ હોય, બધું પાછળ હોય, એની દ્રષ્ટિ સીધી ક્યાં પડે? સીધી વાહામાં પડે. એટલે ઈશ્વરની કૃપા કે કષ્ટ ભોગવવા ઉપર તો મળે જ નહીં. અને ન્યા સુધીનું કષ્ટ પડે ને કે બધા દરવાજા બંધ થઈ જાય, પછી રામ નામ રૂપી એક જ દરવાજો ખુલે. અને જાપ સતત કરો, જાપ.
કે કંઈ ને કંઈ આપણામાં ગુણ તો હોવા જોઈએ. એસા ન વિદ્યા ન તપો ન જ્ઞાનમ ન જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મ તેવો મૃત્યુ લોકે ભૂમિ ભારભૂતા મનુષ્ય રૂપેણ મૃગાચરણી. આટલા 9 ગુણ છે, એમાંથી કંઈ ને કંઈ આપણે ગુણ હોવો જ જોઈએ. એ ગુણ ન હોય તો મનુષ્ય રૂપેણ, મનુષ્યના રૂપમાં આ પશુને જેમ ચરસ ને ત્યાં ત્યાં રખડે છે ને, એવો આપણો અવતાર બને. ભૂમિ ભારભૂતા, આ ભૂમિને પણ ભાર લાગે. એટલે આવી વસ્તુ છે. બોલો રામ.
તો મિત્ર, લોક સહાયક ન્યૂઝમાં આ રીતના સમાચાર આવતા રહેશે. બહુ સરસ મજાની વાત કરી છે. આપનું નામ તો જણાવો.
હે?
તમારું નામ?
મોહનભાઈ મિસ્ત્રી.
મોહનભાઈ મિસ્ત્રી, બહુ બહુ સરસ વાત કરી. મિત્રો, કહેવત છે, માણસ કર્મથી મોટો છે. મોહનભાઈ મિસ્ત્રી જ્ઞાતિ લુહાર છે, પણ જો કેટલું જ્ઞાન છે. તો કહેવાય છે ને, કર્મથી મોટો, જ્ઞાતિથી મોટો નથી. ઓમ નમો નારાયણ, જય ભોળાનાથ. લોક સહાયક ન્યૂઝ, જીતેન્દ્રગીરી ગોસ્વામી.